નમસ્કાર, હું છું પ્રવીણ કુમાર, આપ જોઈ રહ્યા છો DAMDAR News. હાલ આ દ્રશ્યો બતાવી રહ્યો છું એ દ્રશ્યો છે બીલીમોરા શહેરના દેવસર ગ્રામ પંચાયત વિસ્તારના દ્રશ્યો છે. અત્યારે તમે જોઈ શકો છો, આજે નવનાથ ધામના જે ગણપતિ છે એ ગણપતિની વિસર્જનની તૈયારી છે અને ખૂબ જ મોટી સંખ્યાના અંદર નવનાથ ધામના અનુયાયીઓ અત્યારે ગણપતિ બાપાની વિસર્જન કરવા માટે જઈ રહ્યા છો. અત્યારે તમે જોઈ શકો છો કે આજે નવનાથ ધામના અત્યારે ગણપતિ જે ગૌરી ગણપતિનું આજે વિસર્જન થઈ રહ્યું છે, ત્યારે ખૂબ જ મોટી સંખ્યાના અંદર અત્યારે લોકો જે નવનાથ ધામના અનુયાયીઓ ઉપસ્થિત છે. એક નવનાથ ધામના અનુયાયી ભરતભાઈ પણ આપણી સાથે ઉપસ્થિત છે, આપણે એમની પાસેથી પણ જાણવાનો પ્રયાસ કરીએ. ભરતભાઈ, લગભગ આપણા ગૌરી ગણપતિના ગણેશનો કેટલો સમય થયો છે, કેટલા સમયથી સ્થાપન થાય છે?
આ લગભગ ઓગણીસો ને ચુમ્મોતેરમાં જ્યારે નવનાથ આશ્રમ બન્યો ત્યારથી અમારે ગૌરી ગણપતિની સ્થાપન બ્રહ્મલીન પરમ પૂજ્ય શ્રી સાનેદાદા દ્વારા કરવામાં આવી રહી છે.
બરાબર.
હા,
ભરતભાઈ, આજે જે ખૂબ જ મોટી સંખ્યામાં અનુયાયીઓ છે, ક્યાં ક્યાંથી આવ્યા છે આપણા અનુયાયીઓ?
આ છે આપણે પૂજ્ય શ્રી છોટેદાદાના શિષ્ય છે બધા. એ તાપી જિલ્લો, આહવા ડાંગ જિલ્લો તેમજ પૂના, નાસિક, સતારા અને છત્તીસગઢથી પણ ઘણા અનુયાયીઓ આજે વિસર્જનમાં આવ્યા છે.
આ તમે જોઈ શકો છો નવનાથ ધામના ખૂબ જ મોટી અને વિશાળ સંખ્યાના અંદર અનુયાયીઓ અત્યારે આજના આજે ગૌરી ગણપતિના ગણેશનું વિસર્જન કરવા જઈ રહ્યા છે. આપણા જે નવનાથ ધામના જે વિસર્જન થયેલું છે એમાં સાક્ષાત અત્યારે હિન્દુ સંસ્કૃતિનું જે સનાતન સંસ્કૃતિનું દર્શન થઈ રહ્યા છે. અને હવે શું કહેશો આજના વિસર્જન બાબતે?
આજનું ગણપતિ ગૌરી ગણપતિ વિસર્જન અમારા નવનાથ ધામનું છે અને છેલ્લા સાઠ વર્ષથી આ વિસર્જન થાય છે. આપણી સંસ્કૃતિ એ સનાતન છે અને આપણો જે ધર્મ છે એ ધર્મ દિવ્ય ધર્મ છે, માનવ ધર્મ છે. માટે સાંસ્કૃતિક રીતે, આધ્યાત્મિક રીતે અને સામાજિક રીતે આ જીવનની અંદર દરેક જણાનું ભલું થાય અને ભગવાન ગણપતિ પણ એ જ સૂચવે કે જીવનની અંદર આ વિસર્જન એ ભગવાનનું વિસર્જન નથી, પણ આપણી વિકૃતિઓનું વિસર્જન છે. માટે આપણી વિકૃતિઓને આજે આપણે વિસર્જિત કરીએ, આપણા સમાજમાં સારા સંસ્કાર લઈને આવીએ અને આપણી સંસ્કૃતિ પ્રત્યે આપણે અટક રહીએ એવા ભાવથી આપણી સંસ્કૃતિ દર વર્ષે આ વિસર્જન ગણપતિનું કરે છે.
દાદા, કેટલા વાગ્યા સુધીમાં વિસર્જન થઈ જશે?
આ વિસર્જન રાતના આઠ થી નવ વાગ્યા સુધીમાં થશે.
અને ક્યાંક ને ક્યાંક કલેક્ટર સાહેબનો આદેશ છે કે ત્રીસ માણસથી વધારે લઈ નહીં જવાય, તો આપણે તો અત્યારે ખૂબ મોટી સંખ્યામાં જઈ રહ્યા છો, તો એ બાબતે
જે પ્રમાણે કલેક્ટર સાહેબનો આદેશ છે એ પ્રમાણે જ અમે કરશું. જે રીતે ગાઈડલાઈન આપી છે તે પ્રમાણે અમારા માણસો બહાર ઉભા રહેશે અને ફક્ત પચીસ થી ત્રીસ માણસ અંદર જઈને વિસર્જન કરશે.
આ હતા છોટે દાદા જે છે, ક્યાંક ને ક્યાંક જે કલેક્ટરના જે આદેશો જે છે અને આદેશ કરવામાં આવે કહી રહ્યા છે. આ તમે જોઈ શકો છો, ખૂબ મોટી સંખ્યાના અંદર નવનાથ ધામ, જે પ્રસિદ્ધ બિલીમોરાનું નવનાથ ધામ છે, એના ગૌરી ગણેશનું અત્યારે વિસર્જન થયું છે. અત્યારે આપણી સાથે છોટે દાદા હતા. છોટે દાદાએ પણ કીધું છે કે જે પ્રકારે અત્યારે કલેક્ટરનો જે આદેશ છે અને ત્રીસ માણસોની જે પરમિશન છે, પરમિશનો અને તમામ નિયમોને ધ્યાનમાં રાખી અને ગણપતિનું વિસર્જન કરવામાં આવશે. આઠ વાગે એમનું વિસર્જન, આઠ વાગ્યા સુધીના અંદર વિસર્જન થઈ શકે. આ જ પ્રકારના સમાચારોના અહેવાલો સાથે ફરી મળશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.